આ ઋષિમુનિઓ કહી ગયા છે, કોઈ પિત્તળની મૂર્તિ બનાવે, કોઈ ચાંદીની મૂર્તિ બનાવે, કોઈ સોનાની મૂર્તિ બનાવે, કોઈ ધાતુની મૂર્તિ બનાવે, કોઈ માટીની મૂર્તિ બનાવે. તો વ્યાસજીએ વાંગ્મય મૂર્તિ બનાવી છે, વાંગ્મય વાણીની મૂર્તિ, આખી વાણીની મૂર્તિ. અને પછી એની પ્રતિષ્ઠા તો કરવી પડે. મૂર્તિ બનાવ્યા પછી પ્રતિષ્ઠા કર્યા વગર મંદિરમાં આપણે રાખીએ તો એનું આપણને ભલે ખૂબ પૂજા કરો, રોજ પૂજા કરો, કદાચ પ્રતિષ્ઠા ન કરો તો એની અંદર ચૈતન્ય તત્વ તો આવી જ જાય, કાયમ પૂજાતી હોય એટલે. અત્યારે પ્રતિષ્ઠાનો સમય આવ્યો ત્યારે વ્યાસજી ભગવાન કૃષ્ણને કહ્યું છે કે સ્વયં તમે પ્રતિષ્ઠા આ જે વાંગ્મય મૂર્તિ બનાવી છે ને, એમાં સ્વયં તમે પધારો. અને ભગવાને ઉદ્ધવજીને કહ્યું છે, ઉદ્ધવ તું બદ્રિકાશ્રમ જા, ત્યાં તને વિદુરજી મળશે. વિદુરજીને કહેજે કે દેવોત્સર્ગ વખતે કોઈને યાદ નથી કર્યા, પણ તમારી માજીને યાદ કર્યા છે. અને તું જા ત્યારે વિદુરજીને કહેજે. એટલે વિદુરજી ઉદ્ધવજી કહે છે, પ્રભુ તમે એમ કહો છો કે મારે હવે દેવોત્સર્ગ કરવો છે, અમે કોના શરણ છીએ, અમે ક્યાં જઈએ, અમે તમારા વિના શું કરીએ? એટલે ભગવાન બોલ્યા છે, મારું શરીર જાય છે ઉદ્ધવ, હું નથી જાતો, હું તો આ મારા પ્રાણ ભાગવતજીની અંદર મૂકું છું. એટલે આ ભાગવતનો જેટલું તમારે શ્રવણ થાય, પૂજા થાય, જેટલી તમે એની પૂજા, આરતી, શ્રવણ, દર્શન, આ બધું જેટલું કરશો એટલું તમને જન્મ જન્માંતરના પાપો તમારા જે કરેલા હશે ને, આ ભાગવત સાક્ષી રૂપે છે, એ ધોવાઈ જાય છે, એવું બતાવેલું છે. ગંગામાં જેમ સ્નાન કરવાથી આપણા પાપ ધોવાય, એ સ્નાન કરવાથી શરીરનો મેલ જાય, પણ આનો આમાં સ્નાન કરવાથી તમારા મનની અંદરના બધા મેલ થયા હોય એ બધા જાય. અસ્તુ. કૃષ્ણ કનૈયા લાલ.